સેજુ, તારે હાટુ કંઈક લાવ્યો હું.
હા. શું લાવ્યા?
શું લાવ્યો છું કે?
મને થોડી ખબર હોય.
હું લાવ્યો છું કે તો ખરી ખાલી એમ.
પણ મને
તો મિત્રો, સવાર થઈ ગયું ને નાહી ધોઈને નાસ્તો કરીને ફ્રેશ થઈને હવે ફ્રી થઈને બેસી ગયા છીએ. સેજલે પાછું કંઈક કામ શરૂ કરી દીધું અત્યારમાં ઊભા થઈને તરત. શું કરા ભાઈ બન?
વઘારિયા ભાત બનાવું.
સવાર દીને કાંઈક ને કામ કરી દે, ઘડીક પોરો ખાધો.
મારે ભાત ખાવા.
હજી તો નવરી જ છીએ, હજી તો કામ બધું બતાવે.
તે
પછી મોડેથી બનાવજે એમ.
અત્યારે બનાવવા ખાવા, બપોર ખાવા થાય ને.
બપોર હજી કેટલો આખો દી પીડ્યો હજી તો.
ભૂખ લાગી ખાવા.
હજી તો 10 વાગ્યા છે હજી તો.
10 ને વાગ્યા, 10:30 થયા.
આ ભાડા દે છે, શું ફેર પડી ગયો?
તો ભાત ચડે તો વાગી જાય ને હાડા
પણ ઘડીક પોરો ખાઈ લે, ઘડીક બે પંખે શાંતિ.
હા,
ગરમી કેવી છે?
મોળા લાગશો કે?
મને લાગે તડકો તું મને ઘરમાં આવી જાય ને તો મળે એવું પંખા હેઠે, બરાબર?
વો
અહીંયા નહીં મળે કોઈ.
વો એટલું મોળવાનું છે.
આ આવું જ બધું કરાવ રાખવાનું આખો દી.
જોવો, એટલું મોળવાનું છે.
તું તો શાંતિ ન બે, મને ન બેહવા દે. તો એટલે મળવાનું દેવા કેમ ન હોય મને?
હું મોળ નાખું તો ખોટ ખોટું કહેતી હી, ખોટ ખોટું કહેતી હી મોળ નાખું.
હે, વાહ વાહ, બહુ ડાઈ છે તું તો.
મને ખાલી લીમડો લઈ આવી દો થોડો.
લીમડો ચા લેવા લાવું મારે?
આપણે અહીં છે ના લઈ થોડું સારું. વઘારેલી ખીચડી બનાવવી.
વઘારે ભાત બનાવી યાર,
ખીચડી બહુ મજા છે. ખીચડી એવી લાગશે, મજા આવશે.
થોડુંક મોડેથી બનાવવાની થોડીક.
અત્યારે
બપોર હશે કે બધા ગરમ ગરમ ખાય એમ.
એ આગળ બની દા ને તો બપોર થઈ જાય.
કાં કેટલા વાગ્યા હજી તો?
જેટલા વાગ્યા એટલા જોવાનું હોય.
11 ચા હજી.
હજી તો આ બધું મોળી ગ્રેવી શેડવી, પછી બધું ઓલું થાય હજી તો.
મને ગ્રેવી થોડીક આપજો, મારે ખાવાની છે.
વાહ,
થોડીક વધારે કરજે.
તો મને લીમડો થોડોક મસ્ત કૂણો કૂણો હોય ને તો લઈ આવજો. જાઓ,
હા, લીમડો તો. હાલો મિત્રો, તો સેજલ બનાવે છે વઘારેલી ખીચડી અને મને લીમડો લેવા લાવવાનું કીધું છે, એટલે હું જાઉં છું લીમડો લેવા હવે.
કૂણા કૂણા પાન હોય એવો લાવજો.
એ હા, જો મિત્રો, આ છે આપણું કારખાનું અને અહીંયા છે કે મસ્તીનો મોટો લીમડો છે. બધા અહીંયા જ લીમડો લેવા આવે ઘણા ખરા, આજુબાજુમાં રહેતા હોય બધા. અત્યારે તો લીમડો સુકાઈ ગયેલો હોય એવું લાગે. હવે અમુક અમુક પાંદડા દેખાય ખાલી.
એ નીચે સારો છે તો. તો પાંદડા હાથમાં આવી ગયા. જો તો આખી ડાળખી તોડી નાખી મેં તો. ગીત ઘણી નીચેથી જ લઈ લેવાનું બધું. લીમડો તોડી લીધો, હવે જાઓ ઘરે. સેજુ, તારો લીમડો આવી ગયો.
હા, આવી જાય.
હાલે સો હેઠળ તોડ્યો મેં, માથે નહોતો સારો.
મસ્ત યા.
તો પાંદડા છૂટા હે. એ માંડી શું કરવી?
દાણા મસ્ત લાગે માંડવી ખીચડીમાં. જો થોડીક મદદ કરશો હે,
કરી થોડીક હલાવ.
પછી માંડવી ફોડી ગયો તો હું આ હા તો એમ કરી નાખો.
હું કેવું કેસ કરી નાખો તો માંડી કોઈ.
કામ તો કરાવે હો.
હું ગયો તો બાર દુકાને, દુકાને મળી ગયો મને આ ગુલ્ફી વાળો. સેજુને સરપ્રાઈઝ આપો આગળ ગુલ્ફીની. સેજુ, તારે હાટુ કંઈક લાવ્યો હું.
હા, શું લાવ્યા?
હું લાવ્યો છું કે?
મને થોડી ખબર હોય.
હું લાવ્યો છું કે તો ખરી ખાલી આમ.
પણ મને થોડી ખબર હોય કો.
ઈ
એટલે ગુલ્ફી આમાં હારી
તને હાલ લાગે લઈ લે,
આ ગોળ મારી
તને જે હાલ લાગે લઈ લે. હાલ તો ખીચડી બનાવી, મારે ખાવી છે કઈ ખાવે.
મસ્ત નહીં. હા,
હેલો મિત્રો, તો સેજુ અત્યારે ભાત બનાવે છે અને મારે અચાનક જવાનું છે કળસાર. ભાઈબંધનો ફોન આવ્યો,
ભાતની ખીચડી
એ મને ભૂલાઈ જાય. એ હું કળસાર જાવ યાર, તો
કેમ
ઓલા ઓલા બેંકમાં લાવવાના ભાઈ બને
તમારે પણ આવા જ કામ, આ ગરમ ગરમ બનાવું ખાવે નહીં.
તા તો વી આવી હું વી આવી તા તો
હે, કેટલી વાર લાગશે તો?
એને ખાતું બંધ થઈ ગયું ને, ફોર્મ ભરવાનું છે.
હા તો જાતા હાલો, 10 મિનિટમાં પાછા વહી આવજો.
હું આવું તો ખીચડી ચાર હોય એવું. હા હાલો મિત્રો, તો મારે જવાનું છે કળસાર અને હું કળસાર જાઉં છું, આવીને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીશ. Bye bye. હાલો મિત્રો, તો હું કળસારથી ઘરે આવી ગયો છું. સેજુ, શું કર?
હા, કઈ આ ખીચડી સડી ગઈ કેમ જોઉં?
સડીજી
સડી ગઈ ને?
મેં કીધું ને તરત આવી એમ,
તમે આવ્યા તા ખીચડી સડી ગઈ.
એટલે જ ગાય ગયો હું. ગરમ ગરમ ખાવા થાય ને
બે ની લીલો ને ડીશમાં
થઈ ગયું. માંડવી દાણાને બધું નાખ્યું. હે
તો જ મજા આવે ને.
બસ ને.
બસ બસ. શાક રોટલો ન ખાવાના રે?
શાક રોટલો બપોરે.
કાંઈ વાંધો નહીં.
એટલે ગરમ ગરમ ખીચડી ખાઈ લઈ. બસ ને એટલી.
પણ મારે વઘારિયા ભાત ખાવા થાય યાર.
પછી બનાવી દે પા.
ખાટલે જેવા હવે.
પંખો બંધ કરી દેવો.
હાલો મિત્રો, ગરમ ગરમ ખીચડી ખાવા. તને ગરમી થાય ને?
હા. ઢગે
હા.
એમ એમ રાખે મોઢામાં.
ઉતારે કયો કુકર છે?
ઉતાર્યું જ છે, ઠરવા ગયો.
જીભ બાળ દીધી.
ધક ધકતી ખવાય, ઘડીક ખમાય તો.
જલ્દી પડી નાખી તું, મજા આવશે.
વડીને.
નાખ ક્યાં તો બી ગરમ છે એમ. પડી જાય કે તો કેમ લાગે અડધામાં?
હાલ.
હલ્દી હારી.
જો. ખાવા.
હાલો મિત્રો, તો અમે ખીચડી ખાઈ લઈ, તમારે ખાવી તો આવો. કા બાય બાય. આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને જો અમારા વિડીયો કે વ્લોગ જોવા તમને ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. જો આ ભૂખડ ખાવા મળી. બાય.